શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ગણપતિ બાપાના જન્મ ઉત્સવ નિમિત્તે મહાઆરતી કરી, કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે મહા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ ગણેશ જયંતિ ઉજવવામાં આવે છે અને મહાવિનાયક ચતુર્થી, ગણેશ ચતુર્થી જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. આ વર્ષે ગણેશ જયંતિ 13 ફેબ્રુઆરી ઉજવાઈ છે. માન્યતા એવી છે કે આ દિવસે ભગવાન ગણેશની વિધિસર પૂજા કરવાની સાથે વ્રત રાખવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે.
આ આવેલું છે દાંડિયા બજારમાં રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર. બાજુમાં સ્વયંભૂ શિવલિંગ બી છે, નીલકંઠેશ્વર મહાદેવના નામે ઓળખાય છે. અને આ મંદિર સયાજીરાવ ગાયકવાડ એ બનાવેલા છે. અને આજે મંગળવાર હોવાથી વિનાયકી ચતુર્થી અંગારક ચોથ હોય છે. એ વિનાયકી અંગારક ચોથ બહુ ઓછું આવે છે, એટલે આનું મહત્ત્વ એ વધારે હોય કે અંગારિકા સંકષ્ટી તો હોય, પણ વિનાયકી ચોથ બહુ ઓછી હોય.